ચલો ને આપણે વિડિયો બનાવીએ.
આજ ફરી મારો દાવ થવાનો.
આમ ઉભા રહો, પછી ચાલો.
ચાલો ભાઈ ચાલો.
આમ નજીક આવો ને ત્યાં દૂર શું કરો છો તમે? ઢહેડવા કેમ પડે છે તમને?
આમાં હસી લઉં.
પેટ અંદર નાખો ને, શરમ નહીં આવતી? દરેકમાં કહું છું હું તમને.
સીધી ચાલ. એ
ત્યાં કોને જોવો છો?
મર્યો. ચાલ ચાલુ. ફર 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 ફર. અલે ત્યાં ક્યાં જતી રહી? પણ તું પણ અહીંથી ત્યાં જતી રહી, હું શું કરું?
ફોન ફરો નહીં એમ.
અરે અહીં ઊભી રે, કો તો અહીં ઊભી રે.
રહેવા દો, મારા વિડિયો જ નહીં બનાવવા.
ચાલ ને હવે. ઓય ઓય.
જુઓ તો કેટલું સરસ ફર્નિચર કરાવ્યું છે આ લોકોએ.
હા, ખરેખર બહુ સરસ ફર્નિચર કરાવ્યું છે હો.
તો તમને ખબર ના પડે આવું કરાવડાવવાની? કેવું કરાવી મૂકી દીધું છે તમે તો.
મેં તને પહેલા જ પૂછ્યું હતું કેવું ફર્નિચર કરાવવું, તે મને એવું કીધું તમને ગમે એવું કરાવો.
મને એમ કે તમે સારું કરાવડાવશો, મને કે ખબર હતી કે તમારી ચોઈસ સાવ આવી છે.
ખરેખર મારી ચોઈસ નહીં હારી ને, એ તો મેં લગ્ન કર્યા ને એટલે મને ખબર પડી જ ગઈ હતી.
ખોટી હોશિયારી ના મારશો. આ આખા કાળા કપડાં પહેરીને આવ્યા છો, જુઓ તમારી ચોઈસ.
અરે એ તો તું કહું છું ને મારી ચોઈસ નહીં હારી. મારા બધા ભાઈબંધો છે ને મને પૂછીને જ કપડાં લાવે.
અરે મૂકો ને તમારા ભાઈબંધની વાત, મને તો હસવું આવે છે. તમારા સિવાય કોઈએ આવા કપડાં પહેર્યા છે?
બીજા કલરના કપડાં પહેરું ને એટલે તું એમ કહે છે લેડીઝ કલરના કપડાં પહેરો છો.
અરે ભલે લેડીઝ જેવા લાગો, પણ એકેય પ્રસંગમાં આવા કપડાં પહેરીને આવતા નહીં.
આ ભાઈ મને બૈરું બનાવીને રહેશે. સારું ભાઈ, હવે કોઈ પ્રસંગમાં હું કાળા કપડાં પહેરીને નહીં આવું બસ.
હા, ના પહેરતા. એમ તમને એવું હોય ને કે હું હીરો લાગુ છું, પણ જીરો લાગો છો. અને દૂરથી તો કાગડો ઊભો હોય ને એવા લાગો છો.
આમાંય કાકડા જેવી હાલત થઈ ગઈ છે. તું કહેતી હતી રિવરફ્રન્ટ જઈને વાતો કરીશું, ત્યાં અહીંયા આવીને તારા નામનું ચાલુ કરી દીધું.
મેં શું કર્યું તમને?
એટલે તું આવી તારની મારા જોડે વાતો કરતી નહીં ભાઈ, અને નાની નાની વાતે રિહાઈ જઉં છું.
કોને કીધું હું રિહાઈ ગઈ છું? શાંતિથી ઊભી છું તો ખરા.
એટલે તારું મોઢું જોઈને મને ખબર ના પડે કે તને કઈક ચૂંક આવી છે?
તમારે જેટલી ચૂક તો નહીં જ આવતી. તમારા ઘરના કેવી ચૂક આવે છે ને મને બધી ખબર છે.
વાતો કરવા લઈને આવી છું, ઝઘડા કરવા લઈને આવી છું?
વાત તો કરીએ છીએ.
એટલે આને વાતો કહેવાય? તારા ઘરના આ રીતે વાતો કરે છે?
હા, હવે કઈ.
એટલે ગજબ નોટો ભટકાઈ છે, કેવું તો કેવું કોના.
સાંભળો છો, હું શોપિંગ કરવા જઉં છું, સાંજે ઘરે આવીશ.
શેની શોપિંગ કરવા જઉં છું અત્યારે પાછી?
એ તો હું શોપિંગ કરવા જઉં છું, મારે જે જરૂર હશે એ વસ્તુ લાવીશ.
લાવવાનું શું છે એ તો કે, કંઈક તો નક્કી કર્યું હશે ને તે.
મારે થોડો મેકઅપનો સામાન, ડ્રેસ, કટલરી લાવવાની છે.
શું લેવા પૈસા ઉડાડતા હશો ખોટા?
હું મારા પૈસાથી લાવું છું, એમાં ક્યાં તમારે બોલવાનું જ આવે છે? મેં મારો પગાર બચાવ્યો છે ને એમાંથી લાવું છું.
કમાતા હોય એટલે વાપરવાનું એવું એમ?
તમારે તમારા પગારમાંથી લઈ આપવું ના હોય તો કંઈ નહીં, પણ મને મારા પૈસાથી તો લેવા દો.
દર મહિને મારો પગાર એ તું જ લઈ લઉં છું ઘર ચલાવવા માટે.
હા, એ તો આપવા જ પડે ને, મારા પૈસાથી થોડી ઘર ચલાવવાનું હોય. અને હા, કાલે શું છે તમને ખબર છે?
કાલે શું છે? કાલે શનિવાર છે.
કાલે આપણી મેરેજ એનિવર્સરી છે, એ પણ પહેલી. એટલું એ યાદ નહીં હોય ને તમને?
અરે યાર, એનિવર્સરી એ ભૂલી ગયો હું. અરે તારે મને નહોતું કહેવાનું, અરે તને કાલે સરપ્રાઈઝ આપવાની હતી. હવે તે મને કહી દીધું, હવે શું સરપ્રાઈઝ આપવાની કે?
અહીંયા ગાંડી લખેલું છે, ગાંડી સમજો છો મને? પોતે ભૂલી ગયા છો અને પાછા સરપ્રાઈઝની વાતો કરો છો.
અરે ખરેખર મને યાદ હતું ભાઈ, મેં મસ્ત પ્લાનિંગ કરીને રાખ્યો હતો કાલ માટે.
તો બર્થડે ઉપર શું થયું તું? બર્થડે ભૂલી ગયા તમારી? મને બધા નાટક તમારા ખબર પડે છે. હું 12 મહિનાથી તમારા જોડે રહું છું, સારી રીતે ઓળખું છું તમને.
હું એ ઓળખી જ ગયો છું ને, પણ આવું બોલવાની હિંમત નહીં થતી મારી.
અરે અહીંયા આવો તો તમારું કામ છે.
શું કામ છે?
આ દવાઓ તમે અહીંયા મૂકી છે?
મેં મૂકી છે.
ઘરમાં જ્યાં જોઈએ ને ત્યાં દવાઓ પડી હોય છે.
અરે ઘર છે તો દવાઓ હોય કે ના હોય?
અરે પણ ઘરમાં દવાઓ હોય, આ તો તમે દવાઓનું ઘર કર્યું છે. જે ખાનું ખોલો ને એમાં દવાઓ તો નીકળે જ.
એટલે આ જે ઘરમાં જીવતું મોણો હોય એને દવા જોઈએ.
અરે પણ કોઈક જોવે તો એવું વિચારે કે આ લોકો અનાજ ખાઈને જીવે છે કે દવા ખાઈને જીવે છે.
હું બીમાર હોઉં તો તું મને શું દવાઓ ગળાવું?
તમે અત્યારે બીમાર છો તો આ ઘરમાં એટલી દવાઓ છે ને કે એક મેડિકલ ખુલી જાય.
ના.
અલ્યા સાંભળો છો, મારા ફ્રેન્ડનો બર્થડે આવે છે તો શું ગિફ્ટ અપાય?
શેની ગિફ્ટ? કશું ગિફ્ટ ના હોય, નવાઈની બર્થડે આવે છે?
પાછું ચાલુ કરી દીધું તમે? ખબર પડે નહીં ના.
અરે ખોટા ખર્ચા કરીને કોઈ મતલબ નહીં.
બર્થડે વર્ષમાં એક જ વાર આવે તો સારી રીતે જ ઉજવવાનો હોય ને.
કેકના બેકના ખોટા ખર્ચા કરવાના, એના કરતા બે પૈસા કોકના આપવા સારા.
આમાં ખોટા ખર્ચાની વાત જ ક્યાં આવી? મેં તો તમને ખાલી ગિફ્ટનું જ પૂછ્યું છે.
મારું તો માનવું એવું છે કે બર્થડે ઉપર બે જણા એકલા જવાનું ફરવા, જમીન શાંતિથી મોડા ઘેર આવવાનું.
સારું, આપણે આવી રીતે જ કરશું, પણ બીજાને તો ઉજવવા દો.
બીજા જોડે મારે શું લેવા દેવા, ભલે ને ઉજવ, પણ બર્થડે છે કોનો એ તો કે.
રિયા ભાભીનો બર્થડે આવે છે તો મારા ગિફ્ટ આપવાની છે, એટલે મેં તમને પૂછ્યું.
ઓહો, રિયા ભાભીનો બર્થડે આવે છે. તું રહેવા દે, હું એમના માટે છે ને સરસ ગિફ્ટ લેતો આવીશ.
રિયા ભાભીનો બર્થડે છે એટલે ગિફ્ટ લવાશે તમારાથી? હમણાં તો ના પડતા હતા કે આવું બધું ના કરાય.
અરે આપણે નહીં ઉજવીએ, પણ એમને ઉજવવી છે તો ઉજવવા દે ને, આપણે તો મજા કરીશું.
હા, મને બધી ખબર છે, ગમે તે રીતે કરીને તમારે મળવાનો મોકો જોઈએ છે.
અરે ના ના, મારે એવું કંઈ નહીં, આપણે જઈશું, ગિફ્ટ આપીને પાછા આવી જઈશું.
ના ના, રિયા ભાભી માટે તમે શું ગિફ્ટ લાવશો એ તો કહો મને.
એક સરસ મજાનો નાનો સેટ આપીએ ગિફ્ટમાં, એટલે એમને આખી જિંદગી યાદ રહે.
તમે હવામાં આવ્યા વગર બેસી રહેજો, હું ગિફ્ટ લઈને આપી દઈશ. મને તો કોઈ દિવસ ગિફ્ટ આપી નહીં, અને રિયા ભાભી માટે સેટ એક આપીશ ને તો હમણાં સેટ થઈ જશો.
બોસ, આ વખત તો રિયા ભાભીને એવી ગિફ્ટ આપું ને ફેન થઈ જાય મારા. કેટલી સરસ જગ્યા છે નહીં?
મારો બર્થડે બગાડ્યો તમે તો.
મેં શું કર્યું?
આ કાબડ ચિત્રા કપડા પહેરીને આયા છો, ચિત્તા બન્યા છો ચિત્તા.
તું ભાઈ નર્સ જેવા એપ્રોન પહેરીને આવી છું. મેં તને કીધું એક શબ્દ.
હું કઈ કહું ને એટલે સામે જવાબ ના આપશો.
એટલે બેણાના કપડા લાગે છે, આટલા આવી ગયું તું આટલે. મને બોલતો બીક લાગતી હતી તારું મોઢું જોઈને.
કેટરીના વ્હાઈટ કપડા પહેરે તો કે કેવી સરસ લાગે છે.
એ હિરોઈન છે ભાઈ, એ લાગે સરસ.
તો કેટરીના એટલી બધી હારી લાગતી હતી તો લાવી દેવી હતી ને, કેમ ના લાયા? કોઈ કૂતરું ભાઈએ ભાવ નતું પૂછતું.
લગન પેલા તો લાઈન લાગતી હતી, લાઈન.
તોય કોઈ ના ગમાડે, લાઈન લાગતી હતી તોય.
મને તો ખબર હતી મારા નસીબમાં લાડવો લખ્યો છે.
ચલો ફોટો પાડ દો ને. પેટ અંદર નાખો, મારી હામું જોવો, હસવાનું બંધ કર દો. પણ ત્યાં ત્યાં શું લેવા જોવો છો? આ બાજુ મામે જુઓ. આયા છે ફોટા બરાબર? લાવો મને બતાવો. એકેય ફોટો બરાબર નહીં આવ્યો. ફરથી પાડો, અહીંયા પડાવો. હસવાનું બંધ કરો, મારે તમારી જોડે ફોટા જ નહીં પડાવવા.
હું શું કહું, તમારા જોડે 10 લાખ રૂપિયા હોય તમે મને કેટલા?
બધા આપી દઉં તને.
અને 1 કરોડ હોય તો કેટલા આપો?
તો એ બધા તને આપી દઉં.
અને 2800 રૂપિયા હોય તો?
એટલે મારામાંથી કાઢ લીધા ને તે પૈસા. ચલ.
શું છે?
બંધ કરી દે, એ બ્લુ પર લઈ લે.
પણ મમ્મી, હું એ નાની હતી ત્યારે તું લઈ જ ગઈ હતી ને મગજના ડોક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ન તું ભાઈ, અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર, એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હમ. ઘર છોડવાની ક્યાં વાત છે, શરીર છોડી દઉં એમ થાય છે. હા.
જુઓ તો, આ બાજુ મેં એક રૂપાળી છોકરીનો ફોટો છે, જુઓ ને.
માર નહીં જોવી.
અરે કેમ, જુઓ, સરસ દેખાય છે.
અરે મને બધા ખબર છે તારા નાટકો, માર નહીં જોવી.
અરે એક વાર જુઓ તમે, એક વાર. આવી રીતે જુઓ છો ને છોકરીઓને તમે આડી નજરે, હે? એટલે જ મારે તમારા જોડે નહીં રહેવું.
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटा।
સાહેબ, કોણ કહે છે આ પગમાં સ્વર્ગ નથી? એક વાર લગન તો કરી જુઓ સાહેબ.
તમે લગ્ન પહેલા તો કોઈ દિવસ મંદિરે આવતા નતા, હવે કેમ મને મંદિરે લઈને આવ્યા છો તમે?
મને લગન પછી એક પ્રોબ્લેમ પડી એટલે મંદિર આવ્યો છું, કદાચ એનું સોલ્યુશન થઈ જાય.
કયો પ્રોબ્લેમ?
બાજુમાં તો બેઠી છે પ્રોબ્લેમ.
અરે પ્રોબ્લેમ પૂછું છું, માં સામું.
શું કરું છું?
તમે આજ મારા જોડે વાત ના કરો, મારા મગજ આજે બહુ ખરાબ છે.
હવે જે આઈટમ જ એના જોડે નહીં તો એ ખરાબ કેમ નહીં થાય?